Dediapada ના ધારાસભ્ય Chaitar Vasava ના કેસમાં હવે નવાજૂની થઈ શકે છે એવા એંધાણ દેખાઈ રહ્યા છે. આપણે જોયું હતું કે Chaitar Vasava ના કેસની જે દિવસે સુનાવણી કરવામાં આવી હતી એ દિવસે ફરી એક વખત મુદત પડી હતી ને હવે આગામી 28 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે તેવી વિગતો સામે આવી હતી. પરંતુ ક્યાંક હવે Chaitar Vasava કેસને લઈને Raju Karpada નો હુંકાર જોવા મળ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dediapada ના ધારાસભ્ય Chaitar Vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે Chaitar Vasava ની ધરપકડ કરવામાં આવી હતી. જોકે એ બાદ આ કેસને લઈને આમ આદમી પાર્ટીના બંને નેતાઓ, Chaitar Vasava ના બંને પત્નીઓ અને આદિવાસીના જેટલા પણ સમર્થકો હતા Chaitar Vasava ના, એ દરેક લોકોમાં ક્યાંક ભારે રોષ જોવા મળ્યો હતો. રેલીઓ કાઢવામાં આવી હતી, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, પરંતુ અંતે ક્યાંક Raju Karpada દ્વારા એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે આ સમગ્ર ઘટનાની પાછળ ભારતીય જનતા પાર્ટીનું એક ષડયંત્ર છે. જ્યારે અમારા એડિટર ગોપી ઘાંઘરે Raju Karpada સાથે આ વિષયને લઈને વાતચીત કરી હતી, એ સમયે તેમના દ્વારા જે કહેવામાં આવ્યું છે તેને સાંભળીએ.
સાથે જ જે ચૈતરભાઈ વાળી વાત આપે કરી, તો હું તો પહેલા દિવસથી જ્યારથી ચૈતરભાઈ પર નવટંકીના ભાગરૂપે જે જુઠ્ઠો કેસ ઊભો કરવામાં આવ્યો એ દિવસથી હું કહેતો આવ્યો છું કે આ કેસની અંદર જ્યારે પણ તપાસ કરનાર અધિકારી કોર્ટમાં જશે ત્યારે એ અધિકારી પાસે કોઈ પુરાવો નહીં હોય, અધિકારી મેદાન મૂકીને ભાગશે. આ લાઈન હું શરૂઆતથી કહેતો આવ્યો છું અને આજે નિર્ભયના માધ્યમથી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને કહેવા માંગુ છું કે તમારી પોલીસ શા માટે મેદાન મૂકીને ભાગી રહી છે? વારંવાર નામદાર હાઈકોર્ટને ગુમરાહ કરવાના પ્રયત્નના ભાગરૂપે વારંવાર કેમ તારીખ માંગી રહી છે? મતલબ સાફ છે કે પોલીસ પાસે ચૈતરભાઈની વિરુદ્ધમાં એક પણ પુરાવો નથી. કમલમમાંથી જે આદેશ થયો, કમલમમાં બેઠેલા નેતાઓને વાલા થવા માટે ક્યાંક ને ક્યાંક જુઠ્ઠો કેસ કરી દેવામાં આવ્યો, પણ આજે કેસ તપાસ અંતર્ગત કોઈ પુરાવો ચૈતરભાઈની વિરુદ્ધમાં નથી. નામદાર હાઈકોર્ટમાં પોલીસ પોતાનું સ્ટેન્ડ રાખી શકે એવી સ્થિતિમાં નથી, ત્યારે વારંવાર તારીખ માંગવાના પ્રયત્ન થાય છે. પહેલી તારીખ જ્યારે નામદાર હાઈકોર્ટમાં આવેલી ત્યારે સમય માંગવામાં આવેલો. ત્યાર પછી નેક્સ્ટ ગઈ 5 તારીખ હતી, 5 તારીખે નંબર ન આવ્યો. ત્યાર પછીની 13 તારીખ હતી, એટલે કે લાસ્ટ પડેલી ત્રીજી વખત જે તારીખ પાડવામાં આવી 13 તારીખ. ત્યારે મને જે જાણવા મળ્યું છે એ મુજબ ગોપીબેન, સરકારી વકીલ જે ખરેખર પોલીસે તપાસ કરી હોય, પોલીસનું જે સોગંદનામું છે એને કોર્ટમાં રજૂ કરવાનું કામ, પોલીસની જે તપાસ છે આરોપીની વિરુદ્ધમાં શું તપાસ થઈ છે, હવે કઈ દિશામાં તપાસ જાય છે, આ સમગ્ર મામલે પોલીસ વતી સરકારી વકીલે હાઈકોર્ટમાં પોતાની વાત, પોલીસની વાત મૂકવાની હોય, એટલે કે સરકાર તરફની વાત મૂકવાની હોય. ચૈતરભાઈના કેસમાં મને જાણવા મળ્યું કે લાસ્ટ ડેટ જે 13 તારીખ હતી ત્યારે પણ પોલીસ દ્વારા જે સમય માંગવામાં આવ્યો ત્યારે જ સરકારી વકીલે કહ્યું હતું કે આ કેસની અંદર નામદાર હાઈકોર્ટને અમે ગુમરાહ નહીં કરીએ, તમારી પાસે કોઈ પુરાવા નથી, તેમ છતાં તમે ચૈતરભાઈ જેલમાં પૂર્યા છે, અમને જે જાણવા મળ્યું ગોપીબેન. ત્યાર પછી સરકાર વતી રજૂઆત થઈ, સરકારી વકીલ બદલવાની પણ વાતો થાય છે. આખી ઘટના એ છે કે જુઠ્ઠો કેસ તો કરી દીધો, હવે નામદાર હાઈકોર્ટમાં કયો પુરાવો પોલીસ રજૂ કરશે? પોલીસ પાસે કાંઈ જ નથી. એટલા માટે તારીખ ઉપર તારીખ માંગવામાં આવે છે, તપાસના બહાના હેઠળ સમય પસાર કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક સરકારી વકીલ બદલવાની પણ વાતો કરવામાં આવે છે. તમામ પરિસ્થિતિઓ મુદ્દાનું એક જ કારણ છે કે પોલીસ પાસે પુરાવા નથી અને એક ઈમાનદાર ધારાસભ્યને જેલમાં પૂરવાનું ભાજપના હાથે પોલીસે કૃત્ય કર્યું છે.
તમને કેમ એવું લાગે છે કે પોલીસ વધારે સમય એમને રાખવા માંગી રહી છે? કારણ કે Chaitar Vasava જે છે, આ પહેલા પણ એમના ઉપર કેસ થયો હતો ત્યારે પણ એ લગભગ 3 મહિના જેલમાં રહ્યા હતા. આ વખતે પણ 2 મહિનાનો સમય થઈ ગયો છે.
ક્યાંક ને ક્યાંક પોલીસ છે એનો પહેલા દિવસથી રોલ શંકાસ્પદ છે, ભાજપનો હાથો બનીને કામ કરે છે. આ માત્ર આક્ષેપ નથી, હું એના અમુક પુરાવાઓ પણ આપને આપું. પોલીસનું એ કામ છે કે ફરિયાદ દાખલ થયા પછી તપાસ કરવી, તપાસમાં પુરાવા થોડા પણ મળે તો આરોપીની ધરપકડ કરવી અને આરોપીને કસ્ટડીમાં મોકલવા. આ કેસની અંદર ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી, એક ટેલિફોનિક ફરિયાદ મળી અથવા તો ત્યાં સ્થાનિક પોલીસ અધિકારીઓ અમુક હાજર હતા. ફરિયાદીએ પોતે ફરિયાદ કર્યા પહેલા ચૈતરભાઈની ધરપકડ થઈ ગઈ. આ વાત હું સ્પષ્ટતા કરી દઉં નિર્ભયના માધ્યમથી કે ફરિયાદીએ ફરિયાદ આપ્યા પહેલા ચૈતરભાઈ વસાવાની ધરપકડ થઈ છે, એટલે કે પોલીસનો રોલ ત્યારે જ શંકાસ્પદ હતો. ત્યાર પછી ફરિયાદીનું જે નિવેદન હતું પહેલું કે મારો કોલર પકડ્યો, મારી સાથે ગાળાગાળી કરી. બીજું નિવેદન હતું કે મને ધમકી મારી, અને રાત્રે મોડી રાત્રે એફઆઈઆર ફાડવામાં આવે છે જેમાં કહેવામાં આવે છે કે ચૈતરભાઈએ છૂટો ગ્લાસ ફેંક્યો. એટલે કે ફરિયાદીના વારંવાર નિવેદનો બદલાણા, પણ ફરિયાદીએ ફરિયાદ આપ્યા પહેલા ચૈતરભાઈની ધરપકડ કરવાનું કારણ શું? બીજી વાત, આજે દુઃખ સાથે કહેવું પડે કે ધર્મના વાડાઓ તો ભાજપે પડાવ્યા, ક્યાંક ને ક્યાંક ધર્મના લોકોને જુદા જુદા વહેંચવાના પ્રયત્ન કર્યા, જ્ઞાતિ જ્ઞાતિના વાડા પડાવ્યા, એક જ સમાજના બે ભાગ પડાવવાનું કામ કર્યું. ગામડાઓની અંદર એક જૂથ થઈને લોકો રહેતા હતા, એમાં પણ ભાજપના નેતાઓએ વાડા પડાવ્યા. આજે આદિવાસી સમાજ સંપીને રહે એવું છે, તેમ છતાં ફરિયાદી પોતે ફરિયાદ પાછી લઈ લેવા તૈયાર છે. ફરિયાદીને ખબર છે કે ક્યાંક ને ક્યાંક મારી જુઠ્ઠા કાગળમાં જુઠ્ઠી એફઆઈઆરમાં સહી કરાવવામાં આવી છે. ફરિયાદીને પણ સમાધાન કરવું છે, પણ ભાજપના નેતા આદિવાસી સમાજને ભેગો થવા નથી જોવા માંગતા. ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓના કારણે આજે આદિવાસી સમાજ અલગ અલગ ભાગોમાં વહેંચાયો છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના યુવાનોના પણ અલગ અલગ જૂથમાં વહેંચી હામ હામે લડાવવાનું કોઈ કામ કરતું હોય તો ભાજપના નેતા કરે છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, તમે કહો છો કે જે ફરિયાદી છે એને કોમ્પ્રોમાઇઝ કરી રહ્યો છે, પણ એ તો એવું કહી રહ્યા છે કે આ Chaitar Vasava માફી માંગે અને Chaitar Vasava જાહેરમાં માફી માંગે તો કેસ પાછો ખેંચી લેશે. હવે માફી ઉપર તો ચૈતર વસાવાના પત્ની સ્પષ્ટ કરી ચૂક્યા છે કે કોઈ પણ હિસાબે માફી તો નહીં જ માંગે.
ફરિયાદીની હાલની સ્થિતિ એવી છે કે એને જુઠ્ઠા કાગળમાં સહી કરી છે એ ફરિયાદીને ખબર છે. આવનાર સમયમાં કેસ ટકવાનો નથી એ પણ ફરિયાદીને ખબર છે. ક્યાંક ને ક્યાંક એને અફસોસ પણ થતો હશે કે ભાજપના નેતાઓનો હાથો બનીને પોલીસે કામ કર્યું, પોલીસના કહેવાથી મેં જુઠ્ઠા કાગળમાં સહી કરી દીધી. હવે વાત રહી માફી વાળી. ફરિયાદી એવું કહે કે માફી માંગી લે ચૈતરભાઈ. જે ચૈતરભાઈએ કોઈ ગુનો જ નથી કર્યો એ ચૈતરભાઈ શા માટે માફી માંગે? અને ચૈતરભાઈ ભાજપનો નેતા છે. ચૈતરભાઈ માફી માંગનારા લોકોના લિસ્ટમાં ચૈતરભાઈ આવે છે. ચૈતરભાઈ આમ આદમી પાર્ટીનો સૈનિક છે. ચૈતરભાઈ માફી નહીં માંગે. જે જુઠ્ઠા કેસમાં ચૈતરભાઈને ફસાવવામાં આવ્યા એ જ કેસમાં ચૈતરભાઈ પાસે માફી મંગાવવાના પ્રયત્ન થાય છે. આ તો આદિવાસી સમાજના એક યુવાનને દબાવવા ધમકાવવાના પ્રયત્ન થાય છે. જો ચૈતરભાઈ માફી માંગે તો સાફ વાત છે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈએ ખોટું કામ કર્યું છે. ચૈતરભાઈના પત્નીએ જે નિવેદન આપ્યું છે એ પણ સ્પષ્ટ કરી દઈએ કે ચૈતરભાઈએ કોઈ જાતનો અપરાધ કર્યો નથી અને જુઠ્ઠા કેસમાં ફસાવવામાં આવ્યા છે, ત્યારે એમાંથી છૂટવા માટે ચૈતરભાઈ વસાવા ક્યારેય માફી નહીં માંગે. જી,
પણ કારણ કે હમણાં જ મનસુખ વસાવાનો એક ઇન્ટરવ્યુ થયો અને મનસુખ વસાવાએ ઇન્ટરવ્યુમાં એવું કીધું છે કે Chaitar Vasava તો ભાજપમાં જોડાવાના હતા.
આવું તો ભૂતકાળમાં પાટીલ સાહેબે પણ કહ્યું છે, આવું તો ભૂતકાળમાં ઘણા બધા ભાજપના નેતાઓએ કહ્યું છે. હવે જે નેતાઓને અહીંયા તાલુકામાં કોઈ પૂછતું ન હોય એવા નેતાઓને પ્રદેશ પ્રમુખ સન્માન કરી ઢોલ નગારા સાથે લઈ જવા તૈયાર છે, તો ચૈતરભાઈ વસાવા માટે તો હું એવું માનું છું, ચૈતરભાઈ વસાવા થોડી પણ હા પાડે તો રાષ્ટ્રીય નેતૃત્વ ચૈતરભાઈને લઈ જવા તૈયાર હોય. ચૈતરભાઈ એવડો મોટો ચહેરો છે કે એને કોઈ ભાજપની ઓળખ આપવી કે ભાજપના નેતા સાથે સામેથી જવું પડે આ વિષય જ નથી. આજે હું સૌરાષ્ટ્રમાં મેં ઘણા બધા ભૂતકાળમાં નેતાઓ જોયા છે જેની તાલુકામાં ઓળખ ન હોય એને સીઆર પાટીલ પોતે હાર પહેરાવીને લઈ જાય છે ભાજપમાં. તો આદિવાસી સમાજની તમામ સીટો પર જેની અસર થતી હોય, આદિવાસી સમાજ જેના પર આશા અપેક્ષા રાખીને બેઠો છે, આખા ગુજરાતમાં એક એવો નવયુવાન કે જેની ચર્ચાઓ ચોરે ચૌટે થાય છે, એ માણસ ભાજપમાં શા માટે જશે? ચૈતરભાઈ વસાવા ભાજપનું ઠુમકું કે ભાજપનું કમળ કે પછી ભાજપનો જે ખેસ છે એ પહેરશે તો ચૈતરભાઈની ઓળખ થશે, આવું નથી ગોપીબેન. ચૈતરભાઈ પોતાના કામથી પ્રખ્યાત થયેલા છે અને ચૈતરભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીના નાકે દમ લાવી દેશે આવનાર સમયમાં. ચૈતર વસાવા ભાજપનો કાળ છે. ભાજપમાં જવાની વાત છોડો, મનસુખભાઈ વસાવાનું રાજકારણ પણ પૂરું થશે. ભાજપના જુઠ્ઠા નેતાઓએ જે આદિવાસી પટ્ટામાં આદિવાસી સમાજના નામ આવતી ગ્રાન્ટોમાં જેને મોટા મોટા તોડ કર્યા, મોટા મોટા ભ્રષ્ટાચાર કર્યા છે, આવનાર સમયમાં તમામનો હિસાબ લેવા માટે ચૈતર વસાવા આવી રહ્યા છે. જી,
તમે કહો છો કે આવનાર સમયમાં હિસાબ લેવા આવશે, પણ સવાલ એ છે કે જે રીતે આ આખી લીગલ સિસ્ટમ ચાલી રહી છે, તમને એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જલ્દી બહાર આવી શકશે?
જ્યારે આ લડાઈ લડવા નીકળ્યા છીએ ત્યારે અમને ખબર છે કે ક્યાંક ને ક્યાંક જુઠ્ઠા કેસમાં તમામ નેતાઓને એકના એક દિવસ તો આ ભાજપના નેતાઓ ફસાવવાના છે. આ બધાને ખબર છે. ચૈતરભાઈ વસાવાને પોતાને પણ ખબર છે કે જ્યારે આદિવાસી સમાજનો અવાજ બનીને બહાર નીકળ્યા છે, નકલી કચેરીઓને ઉજાગર કરવાનું કામ કર્યું છે, ભાજપના નેતાઓના હાથે હજારો કરોડ રૂપિયાના થઈ રહેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ કર્યું છે, તો દુશ્મનો તો ઘણા બધા છે. આખી સરકાર આજે દુશ્મન છે. તો જે સરકાર દુશ્મન હશે એ માણસને ક્યાંક ને ક્યાંક જૂઠા કેસમાં ફસાવશે, જેલમાં લાંબો સમય રહેવું પડશે. અમે માનીએ છીએ કે આઝાદીની લડાઈમાં પણ ઘણા બધા એવા લોકો હતા કે અંગ્રેજોની ગુલામી જેને પસંદ નહોતી એ લોકો જેલમાં રહેવાનું પસંદ કરતા હતા. આજે ભાજપની સામે અમારો અવાજ દબાઈ શકતો નથી ભાજપથી, તો અમને જેલમાં પૂરવાનું કામ કરે છે. અમે ચોક્કસથી નિર્ભયના માધ્યમથી કહીએ છીએ, ભાજપમાં તાકાત હોય એવડી જેલમાં પૂરી દે, અમારો સૈનિક ક્યારેય ડરશે નહીં કે એમની સામે ઝૂકશે નહીં. જી,
કારણ કે જે રીતે ગઈકાલે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો અને આદિવાસી વિસ્તારની વાત છે, ચૈતર વસાવાનો પણ વિસ્તાર એની અંદર આવે છે, Dediapada નો, જે પાર તાપી નર્મદા રિવરલિંકની વાત છે, તમને શું લાગી રહ્યું છે? કારણ કે જે રીતે ચૈતરભાઈ અત્યારે જેલની અંદર છે, બહાર આવશે તો આ બધા વિષય પણ એમના માટે ખુલ્લા રહેશે?
ચૈતરભાઈ વસાવાને પહેલા તો જામીન કેમ કરી ન મળે, જુઠ્ઠા પુરાવાઓ કેમ ઊભા કરવા, આ તપાસ કરનાર અધિકારી પહેલું તો આ કામ કરશે. અમારી વાત સાફ છે. બીજી વાત કે ચૈતરભાઈ અંદર છે ત્યાં સુધીમાં જેટલા પણ પ્રોજેક્ટનું કામ જેટલું ઝડપથી પૂરું થઈ શકે અને જેટલો પણ ઝડપથી ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં કરી શકાય, આની ફિરાકમાં નેતાઓ છે. વાત એ છે, નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે. જુઠ્ઠા કેસમાં ચૈતરભાઈને વધારે સમય પોલીસ કે સરકાર જેલમાં નહીં રાખી શકે અને જ્યારે ચૈતરભાઈ બહાર આવશે ત્યારે આ જે કાંઈ યોજનાઓ લાવવામાં આવી છે, ગઈકાલની જે તમે વાત કરો છો એમાં પણ આદિવાસી સમાજે વિરોધ કર્યો છે. આવનાર સમયમાં ધારાસભ્ય તરીકે અને એક આદિવાસી સમાજના હીરો તરીકે ચૈતરભાઈ વસાવા ચોક્કસથી તમામ મોરચે જે કાંઈ 2.5-3 મહિના જેલમાં રહેશે અને બહાર આવ્યા પછી જે જે ઘટનાઓ ઘટી હશે એમાં જ્યાં પણ ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ લાગશે ત્યાં તમામ મુદ્દે ચૈતરભાઈ આ જ અવાજથી, આ જ મજબૂતાઈથી ફરી વખત મેદાનમાં આવશે.
પણ સૌથી મહત્વની વસ્તુ એ છે, તમે કારણ કે ગઈકાલે પિયુષ પટેલ, તમારી જ પાર્ટીના ભરૂચના નેતા, એમનું કહેવું છે કે સીસીટીવી રિલીઝ કરવામાં આવે, જે રૂમની અંદર આ બધું થયું એ સીસીટીવી રિલીઝ કરવાની માંગ કરી હતી એમના દ્વારા. તમને લાગે છે સીસીટીવી આવશે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે?
સીસીટીવીની વાત પહેલા દિવસથી કરીએ છીએ, ચૈતરભાઈ વસાવાએ પણ કરી છે. ક્યાંક ને ક્યાંક જે દિવસે અરવિંદ કેજરીવાલની આગેવાનીમાં જે Dediapada માં કાર્યક્રમ કરવામાં આવ્યો ત્યારે ચૈતરભાઈના ધર્મપત્ની દ્વારા ચૈતરભાઈનો જે પત્ર વાંચી લોકોને સંભળાવવામાં આવ્યો એમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આજે પણ અમે કહીએ છીએ, દૂધનું દૂધ પાણીનું પાણી તો પછીની વાત છે ગોપીબેન, પણ જો સીસીટીવી ફૂટેજ રિલીઝ કરવામાં આવે તો પોલીસે કરેલી કામગીરી પર એવડો મોટો દાગ લાગશે કે આવનાર સમયમાં કોઈ પણ પાવડર આ દાગને ભૂસી નહીં શકે. પોલીસ જેને ખાખી વર્દી પહેરી છે એ તમામ લોકો શર્મિંદા થશે કે ગુલામીની તો એક હદ હોય. માત્ર ને માત્ર જુઠ્ઠા કેસમાં ફસાવવામાં આવ્યા છે. પ્રાંત સાહેબની ઓફિસમાં સીસીટીવી હતા તો શા માટે રિલીઝ કરવામાં નથી આવતા? શા માટે કેસમાં કમસે કમ લોકોની સામે નથી મૂકતા? તો નામદાર હાઈકોર્ટમાં તો સીસીટીવી ફૂટેજને રજૂ કરવા જોઈએ, પણ પોલીસ આ કામ નથી કરતી. ક્યાંય પણ આખા કેસની તપાસમાં સીસીટીવીને વચ્ચે લાવવામાં નથી આવ્યા. શા માટે સ્થળ બદલવામાં આવ્યું હતું મિટિંગનું એ પણ ક્યાંય વાત મૂકવામાં નથી આવી. સીધી વાત એ છે કે ચૈતરભાઈની ફેવરના તમામ પુરાવાઓ નાશ કરવાનું કામ પોલીસે કર્યું છે. જી.
જે પ્રમાણે હવે ક્યાંક ચૈતર વસાવાના કેસમાં નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓની વચ્ચે સીધા જ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવવામાં આવી રહ્યા છે. આની આગળ પણ આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે, એમના ઉપર પણ આક્ષેપો લાગ્યા હતા અને હવે Raju Karpada દ્વારા પણ ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે ભાજપ નથી ચાહતી કે ચૈતર વસાવા જલ્દીથી જલ્દી જેલની બહાર આવે, એટલા જ માટે થઈને આવા ષડયંત્ર કરવામાં આવી રહ્યા છે. એટલે હવે ખાસ કરીને આગામી સમયમાં જોવાનું રહેશે કે ચૈતર વસાવા કેસમાં શું નવાજૂની થાય છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.